આજે અમે ઘર ફેમિલી સાથે સથરા મેળામાં પૂગી ગયા છીએ. ચાલો મેળો કરવા. અહીંથી હવે અમે સમાધિ મંદિર તરફ જઈએ છીએ. આ સમાધિ મંદિર છે, સામે દેખાઈ રહ્યું છે એ. હવે આ મેન મંદિર ખાખી બાપુનું. હિંદોળો ને હિસકા ને એવું બધું અંદર ખાખી બાપુ પહેલાં ખાતા એ. ખોડિયારમાંનું મંદિર પણ છે. અહીંયા જૂની બધી વસ્તુ છે ખાખી બાપુની, તબલા ને પેટી ને ઓઢવાની ચાદર ને એવું બધું. આ જૂના ફોટા ખાખી બાપુના, વ્હાઈટ ફોટા છે. આ અખંડ ધૂણો છે, જેમાં ખાખી બાપુ ધૂણો તખાવીને બેસતા. આ ફોર ગાડી છે ખાખી બાપુની, એમાં બેસીને એ બધે ગામે જતા. એવડું મોટું મંદિર. આ છે સૂર્યકુંડ. સૂર્યકુંડની અંદર બધા ફૂલડા, રૂપિયો એવું બધું પગે લાગીને નાખતા. અને સામે દેખાય છે એ રામ ઝરૂખો છે. અને સામે ભોજનનું છે. અહીંયા હવન શરૂ થાય છે, હજી તૈયારી બધી ચાલુ છે. હવન પગટાવવાની પણ ક્રિયા આગળ પ્રક્રિયા શરૂ કરવાની છે. અહીં તો કોઈ હવનમાં બેઠું પણ નથી. આવા કાંઈ કુંડ હોય છે. અને અહીંયા જુઓ, અગ્નિ પ્રગટ કરે છે હવનની.
અહીંયા હવનની અગ્નિ પ્રગટ કરે છે. લાકડું અને એક દોરીની વચ્ચે અગ્નિ પ્રગટ કરે છે. જો આ દો બે ભાઈ દોરી ખેંચે છે અને અગ્નિ પ્રગટ થાય અને પછી હવનમાં નાખશે.
તમે ક્યારેક જોયું હોય તો કોમેન્ટ કરજો. હવે અમે ચા પીવા જઈએ છીએ. વિપુલભાઈ જો બે હાથ પાછળ રાખીને ચા પીવા ખાયા ઘા ભાગ્યા વારો આવે.
આમાં બેહવાનું છે ને આપણે, કેમ ને બેહવું? અરે કેટલું ખાય ઘા ફરે. આય આય આય, ઓહો, જુઓ મજા આવે. એમાં ગીત વાગતા હોય ને ધમધમાટી બોલતી હોય, બહુ મજા આવે. પચાસ રૂપિયા દીન બેહવાનું.
અહીંયા નાના છોકરાની ગાડીઓ છે. આ જુઓ, આ નાના
કેટલું માણસો આવ્યું છે મેળામાં ફરવા. જુઓ, દેખાય નહીં એટલું પબ્લિક, એટલું પબ્લિક જ છે જ્યાં જુઓ ત્યાં.
અને આ બ્રેક ડાન્સ કહેવામાં આવે. આની અંદર ખુરશીમાં બેસીને પછી ફરવાનું ને એવું બધું. પચાસ પચાસ રૂપિયા લેતા હા ટિકિટ. હજી કેટલું માણસ લાઈનમાં છે ભાળો. આ નાના છોકરાનું હવા ભરેલું કૂદકા મારવાનું, જુઓ નાના નાના છોકરા કૂદકા મારે. અને અહીંયા બધી વસ્તુ, સાડી ને ડ્રેસ ને. અમારા હાર્દિકભાઈ તો ઊભા. આ છે ફૂલદાની, પચાસ રૂપિયાનું એક ઝાડવું. આ તવિયા, ઝારા ને ટ્રેક્ટર ને ટેમ્પા ને એવું છે. સાતસો આઠસો રૂપિયાનો એક ટેમ્પો. અમે એક લીધો. આ માતાજીની સુબી, ઠેલા, શિવાજી મહારાજનો ફોટો છે, ત્રણસો રૂપિયાનો એક ફોટો. આ તગારા પચાસ રૂપિયાથી માંડીને સો રૂપિયા સુધી. થોડીક વાતું કરે છે, શું લેવું ને શું કેમ કરવું એ બધી વાતું. આ રમકડા છે, ઢીંગલી ને રેલગાડી. વિપુલભાઈ લઈ લ્યો, ઓ લઈ લ્યો લઈ લ્યો, ને લેવું. હાલવા મીડ્યા છે. મેળામાં સંભળાતું નથી એને. બસ જેને લેવા હોય ને મેળામાં આવીને લઈ જવાના. સામે જુઓ હાર છે, એ પંદરસો પંદરસો રૂપિયાનો એક જ હાર થાય ખાલી. અને આ તોરણ પડખે સાતસો આઠસો રૂપિયાનું ખાલી એક તોરણ, અને આખો સેટ લેવો હોય તો બારસો રૂપિયા. આ સલમ ગાડી હવે લબરની આવી ગઈ, પહેલાં આપણે લોખંડની હતી. આ દુપટ્ટા,
રજવાડી ઓઢણી પણ હોય છે આમાં, લેવી હોય એને પચાસ રૂપિયા.
હવે આપણે ઘર તરફ પાછા જઈ રહ્યા છીએ. કેટલી ટ્રાફિક છે જુઓ.